નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક સ્વરાજ સાતસો તેત્રીસ મિત્રો એફી ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સ્વરાજ સાતસો તેત્રીસ મિત્રો એફી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અશોકભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો ઓગણીસો ને નવ્વાણુંના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો પાર્સિંગ ચાલુ છે, બાકી એન્જિન બનાવેલું જોવા મળશે. ટ્રેક્ટરમાં કલર કામ કરાવેલું છે, લાઇટો બધી નવી નાખેલી જોવા મળશે. બાકી ટોટલ મિત્રો જનરલ કામ ટ્રેક્ટરમાં કરાવેલું છે. બાકી ટાયરનું કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો, પચાસ ટકા જેવા ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં એ પહેલાં મિત્રો અશોકભાઈના નંબર ક્યાંથી મેળવાય હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. કિંમતની વાત કરું તો એક લાખ અને એકાવન હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર મિત્રો તમને રાજકોટમાં માધાપર ચોકડી પાસે આ ટ્રેક્ટરનું મિત્રો જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અશોકભાઈ નામ અને એક્યાસી પંચાવન નવ્વાણુંવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયો માન સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક શ્યામ ટ્રેલર મોટા ટ્રેક્ટરનું મિત્રો ટ્રુવ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન છે એના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે શ્યામ ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો અશોકભાઈને વેચવાનું છે. ટ્રેલરની વાત કરું તો મિત્રો નવે નવું બનાવેલું આ ટ્રેલર તમને જોવા મળશે. નેવું ફૂટનું ટ્રેલર છે, બાકી ફૂલ હેવી બનાવટનું ટ્રેલર જોવા મળશે. સાઈડ પતરા એકદમ મિત્રો કમ્પ્લીટ છે, તળિયું પણ તમને ચોખ્ખું જોવા મળશે, કલર કામ વ્યવસ્થિત છે.
ટ્રેલર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. બાકી આ ટ્રેલર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને મિત્રો આ ટ્રેલરનો મિત્રો તાલુકો બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ખીજડીયા, એટલે કે તમને આ ટ્રેલર ખીજડીયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અશોકભાઈ નામ અને ત્રેસઠ પાંચ ઓગણીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલર તમે લઈ શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક એચએમટી પાસઠ બાવીસ મિત્રો લોડર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે એચએમટી પાસઠ બાવીસ મિત્રો લોડર જોઈ રહ્યા છો એમના મોડલની વાત કરું તો ઓગણીસો ને નવ્વાણુંના મોડલનું મિત્રો આ ટ્રેક્ટર છે. બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા એવું ભાઈ લોડરના માલિક મિત્રો ભદ્રેશભાઈનું કહેવાનું છે. ટાયરની વાત કરું તો પચાસ ટકા જેવા તમને આ લોડરમાં ટાયર જોવા મળશે એવું ભદ્રેશભાઈનું કહેવાનું છે. અને બેટરી નવી નાખેલી છે, બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ લોડર ભદ્રેશભાઈને વેચવાનું છે. લોડર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ ત્યારબાદ પણ આ લોડરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો ભદ્રેશભાઈને ફોન કરી લેજો, કારણ કે લોડર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. લોડર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો બે લાખ અને પચીસ હજાર રૂપિયા આ લોડરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમત અંદાજિત છે. લોડર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને અમરેલીમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભદ્રેશભાઈ નામ અને નેવું બે ત્રીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ લોડર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ લોડર તમે લઈ શકો છો.